તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, રજાનો દિવસ રવિવાર, અને આજે ગુજરાત રાજ્ય ઉપર આજનો દિવસ જે છે તે મોટી ઘાત બનશે, કારણ કે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર જે વાવાઝોડાનો ખતરો હતો તે અત્યારે હાલ આજે ત્રાટકી ચૂક્યું છે અને આજે આ રાઉન્ડનો પ્રથમ દિવસ બનવાનો છે. જી હા મિત્રો, અઠ્યાવીસ તારીખ એટલે કે આજથી માંડીને આવનારી પાંચ તારીખ સુધી એટલે કે લગાતાર સાત દિવસ છે જે મિત્રો મોતનો તાંડવ ગુજરાતમાં ચાલી શકે, કારણ કે ગુજરાત રાજ્ય પર મિત્રો હવે જે છે તે સો કિલોમીટર પ્રતિ કલાકના પવન સાથે વાવાઝોડું રાગાસાની અસરો શરૂ થઈ ચૂકી છે. જ્યારે મિત્રો તમે લાઈવ જોઈ શકો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ મોટી સિસ્ટમ બનેલી છે. આ સિસ્ટમને કારણે આજે ગુજરાતમાં વહેલી સવારનો વરસાદ પાંચ વાગ્યાનો શરૂ થઈ ચૂક્યો છે. ત્યારે આજે મિત્રો સવારે બપોર પછી મોડી સાંજ સુધી પણ આજે સિસ્ટમનો ઘેરાવો બની રહ્યો છે, તેને કારણે ગુજરાત રાજ્ય પર તોફાની વરસાદ રહેશે. અને માત્ર આજે નહીં, આજે અઠ્યાવીસ તારીખથી માંડીને પાંચ તારીખ સુધી જે છે તે ગુજરાત રાજ્યો પર હવે મોટી નવાજવાની થવાની છે. અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી પણ આગાહી આપી દેવામાં આવી છે અને ગુજરાત રાજ્યમાં આઠથી લઈને દસ ઇંચના વરસાદો જે છે તે હવે આ રાઉન્ડમાં પડવાના છે. એનું આજે જે પ્રથમ દિવસ છે રાઉન્ડનો, ત્યારે ગુજરાત રાજ્ય ઉપર હવે આવનારી કલાકોની અંદર, ગણતરીની કલાકોની અંદર શરૂઆત થઈ જવાની છે મેઘતાંડવની. માત્ર વરસાદીને કારણ કે વાવાઝોડાની અસરો પણ જે છે તે પુષ્કળ જોવા મળી રહી છે અને તમે લાઈવ જોઈ રહ્યા છો વાવાઝોડું રાગાસા. આ વાવાઝોડું જે છે તે મિત્રો અત્યારે ઊંડું ઊંડું એટલે કે ડીપ ડિપ્રેશન બનાવી રહ્યું છે અને અત્યારે હાલ બંગાળની ખાડીથી લગભગ અંદાજિત પંદરસો કિલોમીટર દૂરી ઉપર રહેલું છે રાગાસા વાવાઝોડું. અને હવે મિત્રો ખતરો એ બની રહ્યો છે કે રાગાસા વાવાઝોડાને કારણે અને બંગાળની ખાડી ખૂંખાર બની રહી છે અને બંગાળની ખાડીનું જે સર્ક્યુલેશન હતું, અપર એર સર્ક્યુલેશન હતું, એ હવે આગળ વધી ગયું છે અને તમે લાઈવ જોઈ શકો કે ગુજરાત રાજ્ય સુધી આ સર્ક્યુલેશન પહોંચી ગયું છે. આજે વારો ગુજરાતનો બનશે. છેલ્લા ત્રણ દિવસથી આ સિસ્ટમ જે છે તે ભૂકા કાઢી રહી છે. આજે મિત્રો અઠ્યાવીસ તારીખ થઈ છે અને આજથી જે છે તે ગુજરાત રાજ્ય ઉપર કડાકા અને ભડાકા સાથે ખૂંખાર સિસ્ટમ જે છે તે ધમરોળવાની છે. તેના માટે દરેકે દરેક ગુજરાતીઓએ તૈયાર રહેવું પડશે, કારણ કે હવે પછીની કલાકો ગુજરાત માટે ખતરાથી ખાલી રહેવાની નથી. મિત્રો હવામાન ખાતા એલર્ટ પણ આપી દીધું છે અને ખાસ તો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ કે ગુજરાત રાજ્યમાં આજે રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યો છે, તો ખાસ ઘરને બહાર જવાનો પ્લાન ટાળી દેજો. અને આજે રજા છે, રવિવાર છે, તો આજે પણ મિત્રો બહાર જવાનો પ્લાન કેન્સલ કરી દેજો, કારણ કે હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટો બહાર પાડી દેવામાં આવ્યા છે. ખેડૂતોને પણ ચેતવણી આપી દીધી છે અને પ્રવાસીઓ છે એટલે કે ઘરની બહાર નીકળનારાઓ છે તેમને પણ ચેતવણી આપી દીધી છે, કારણ કે હવે જે છે ગુજરાત રાજ્યો ઉપર ખતરનાક વરસાદી સિસ્ટમ આજથી તાંડવ મચાવતી જોવા મળવાની છે, જેના વિશે એક પછી એક આપણે આ વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. સૌથી પહેલાં હું તમને સિસ્ટમ વિશે જ માહિતી આપીશ કે કેવી દેખાઈ રહી છે આ ભયંકર ખૂંખાર અતિ ભારે વરસાદી સિસ્ટમ. ત્યાર પછી મારે તમને વાવાઝોડા વિશે પણ વિસ્તારથી માહિતી આપવાની છે, તો તેના માટે પણ વિડીયોની અંદર અંત સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને તમને જે છે તે આ તમામે તમામ માહિતી મળી જાય. અને સૌથી પહેલાં તો જો તમે ટીવી સેવન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો એ પણ કરી લેજો, જેનાથી મિત્રો દરરોજના સમાચાર તમને આ ચેનલના માધ્યમથી મળતા રહેશે. તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં હું તમને સિસ્ટમ સમજાવું એ પહેલાં વાવાઝોડા વિશે વાત કરીએ તો વાવાઝોડું રાગાસા અત્યારે ક્યાં છે?
તો જોઈ શકો મિત્રો, વાવાઝોડું રાગાસા જે છે તે અત્યારે ચાઇના બોર્ડર પાસે છે ને તેને કારણે બંગાળની ખાડી ઉપર જે બનેલો અપર એર સર્ક્યુલેશન છે તે મિત્રો અત્યારે જુઓ તો ગુજરાત રાજ્ય સુધી પહોંચી ગયું છે. આ ગુજરાતનો નકશો છે, તમને દેખાડી દો. આખા નકશાની અંદર તમે જોશો તો કઈ રીતના સર્ક્યુલેશનો બની રહ્યા છે. અહીંયા મિત્રો જોઈ લો તો આ રીતની આ ગોળ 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 જે રિંગ બની રહી છે, આ સર્ક્યુલેશનો જે બની રહ્યા છે તેને કારણે હવે અત્યારે મિત્રો ગુજરાત રાજ્યો ઉપર કડાકા ભડાકા સાથેને ગાજવીજ સાથેના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે અને હવે પછીની કલાકોની અંદર આઠથી લઈને દસ ઇંચના વરસાદોની પણ આગાહી આપી દેવામાં આવી છે. આજનો દિવસ અઠ્યાવીસ તારીખથી માંડીને ઓગણત્રીસ, ત્રણ, એક, બે, ત્રણ અને ચાર સાથે પાંચ તારીખ સુધી સળંગ આ સિસ્ટમ, આ ખેલ જે છે તે લાંબો ચાલશે તેવું લાગી રહ્યું છે. અને મિત્રો આ વરસાદી સિસ્ટમને લઈને ઘણા બધા સમાચારો પણ આવી રહ્યા છે, કેટલાક ફોટા અને કેટલાક જે વિડીયો સામે આવી રહ્યા છે. એના પહેલા હું તમને સિસ્ટમ અહીંયા લાઈવ દેખાડી દઉં તો જોઈ લો મિત્રો, ગુજરાતનો આ નકશો છે, ગુજરાતનો આ લાઈવ મેપ છે, જેની અંદર તમને જોશો તો ગઈકાલ સુધી આ સિસ્ટમ માત્ર અહીંયા દક્ષિણ ગુજરાતમાં હતી. આજે જુઓ તો આ સિસ્ટમ આખી આ રીતે મિત્રો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ આજે ફેલાઈ ગઈ છે. અને જોવા જશો તો તમને દેખાશે કે આખા ગુજરાત ઉપર જે છે તે આ સિસ્ટમનો ફેલાવો જઈ ચૂક્યો છે. ઉત્તર ગુજરાતથી માંડીને સૌરાષ્ટ્રથી માંડીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર પણ કડાકા ભડાકા સાથે આ સિસ્ટમ જોર દર્શાવવાની છે. આજનો દિવસ જે છે તે ગુજરાત રાજ્યો પર ખતરનાક, આજે પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકના પવનો પણ જે છે તે ફૂંકાવાના છે. બીજા નંબર ઉપર ખૂંખાર વરસાદો પણ ભૂકા કાઢવાના છે. અને આજે તો સિસ્ટમનો પ્રથમ દિવસ છે, હજુ આ સિસ્ટમ સાત દિવસ લાંબી ચાલવાની છે. તો ચાલો મિત્રો, સિસ્ટમને વરસાદને વાવાઝોડા વિશે મેં તમને ઘણી બધી માહિતી આપી. હવે આપણે આગળ વધવાનું છે અને જે વેધર મોડેલો સામે આવી રહી છે, જે ફોટા અને જે વિડીયો સામે આવી રહ્યા છે એના ઉપર ફોકસ કરી અને ત્યાર પછી મારે જે છે તે તમને ખાસ આગળ આ વિડીયોની અંદર આજે અઠ્યાવીસ તારીખ છે તો આજે બપોર પછીથી લઈને મોડી રાત અને સાંજના સુધી, સાંજના બાર વાગ્યા સુધી ક્યાં ક્યાં કેટલો વરસાદ પડવાનો છે, કોઈક ગામના નામ લઈને માહિતી આપવાની છે. તેના પહેલા મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દે તો મિત્રો જોઈ લો, રેડ એલર્ટ બહાર પાડી દેવામાં આવ્યો છે. આ નકશો જે છે તે ઓફિશિયલી હવામાન ખાતા દ્વારા, આઈએમડી દ્વારા, ભારતીય હવામાન સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, જેમાં ગુજરાત અને મહારાષ્ટ્ર ઉપર રેડ એલર્ટ છે. આખા મહારાષ્ટ્રમાં એલર્ટ છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લા મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણથી માંડીને મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદના વિસ્તારોથી માંડીને ગોધરા, મહીસાગર, ખેડા, પંચમહાલ, દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ભરૂચના વિસ્તારોથી માંડીને ડાંગ, આ બધા જિલ્લાઓની અંદર હવામાન ખાતા દ્વારા આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યો છે. અને બાકીના સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં પણ મિત્રો યલો એલર્ટ ફાળવી દેવામાં આવ્યો છે. બાકી મિત્રો જોવા જાઓ તો અઠ્યાવીસથી ઓગણત્રીસ તારીખ દરમિયાન જે છે તે આ સિસ્ટમનો આખે આખો ટ્રેક હવે ગુજરાત ઉપર ત્રાટકી ચૂક્યો છે. આજે અઠ્યાવીસ તારીખ છે ને તમે આ સિસ્ટમનો ઓફ ટ્રેક જોશો તો સુરતને કેન્દ્ર બિંદુ બનાવીને આ સિસ્ટમ આગળ વધી રહી છે, જેથી સુરત આસપાસના જે જિલ્લા અને તાલુકા અને ગામડા છે ત્યાં વધારે અસર થવાની છે. અને આ સિસ્ટમ કઈ તારીખ સુધી ગુજરાત રાજ્ય નજીક રહેશે તો જોઈ લો મિત્રો, અત્યારે હાલ આજે અઠ્યાવીસ તારીખ છે, અત્યારે સિસ્ટમનું કેન્દ્ર બિંદુ મહારાષ્ટ્ર છે, છતાં પણ આજે મિત્રો તેની સિસ્ટમની શરૂઆત ગુજરાતમાં થઈ ગઈ છે. અને જુઓ તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ તારીખ સુધી આ સિસ્ટમ અરબ સાગરમાં ભ્રમણ કરતી રહે છે અને અરબ સાગરમાં સિસ્ટમ રહેશે ત્યાં સુધી ગુજરાત ઉપર તેની અસર શરૂ રહેશે. એટલે કે પાંચ તારીખ સુધી ગુજરાતમાં અતિભારે કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા સાથે કડાકા અને ભડાકા સાથેના વરસાદો તો પડવાના જ છે.
અને એને લઈને મિત્રો આ નકશો પણ સામે આવ્યો છે. આ નકશાની અંદર જોશું તો કે આગામી દસ તારીખ સુધી ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે અનુમાન દર્શાવતો નકશો છે, જેમાં સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી લાગુના વિસ્તારોથી લઈને મહુવાના વિસ્તારો છે, ગીર સોમનાથ જિલ્લો છે, પોરબંદર, રાજકોટ જિલ્લો, દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ બધાય જિલ્લા છે કે જ્યાં તમને દસ દસ આઠના વરસાદો જોવા મળે છે. અમુક ભાગોમાં તો બાર સુધીના વરસાદો આ હવામાન, આ વેધર મોડલ જણાવી રહ્યું છે. મધ્ય ગુજરાતનો જે પટ્ટો છે ત્યાં રેડ ઝોન છે ને તે ભાગોની અંદર મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદો જોવા મળી શકે. અને ત્યાંથી મિત્રો હવે આગળ વધવાનું છે અને વાત કરવાની છે આજ માટે અઠ્યાવીસ તારીખ અને આજે હવે કયા કયા ભાગોમાં કડાકા અને ભડાકા સાથેના વરસાદો તૂટી પડવાના છે તેના વિશે વાત કરીએ તો આજે અઠ્યાવીસ તારીખ આજે વહેલી સવારથી જોઈએ તો બપોર પછીથી લઈને મોડી રાત સુધી કાળ સમાન વરસાદ ગુજરાત રાજ્ય પર તૂટી પડવાનો છે. આજે વહેલી સવારથી મિત્રો જુઓ તો દક્ષિણ ગુજરાતને ટાર્ગેટ કરી રહ્યો છે વરસાદ. અહીંયા મિત્રો લાઈવ જોઈ રહ્યા છો તમે અઠ્યાવીસ તારીખનો આખો નકશો, જેમાં સૌથી પહેલા દક્ષિણ ગુજરાત વિશે વાત કરવાની છે. તો દક્ષિણ ગુજરાતની અંદર તમે જુઓ તો આ લાઈવ અપડેટ, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર આજે કયા કયા ભાગોમાં વરસાદ તૂટી પડશે તો સુરતથી માંડીને વલસાડ, નવસારી, તાપી, નર્મદાના વિસ્તારોથી માંડીને ભરૂચ, વડોદરા અને છોટાઉદેપુર, આ દક્ષિણ ગુજરાતનો જે આખો પટ્ટો છે આ બધા જ ભાગો ઉપર જે છે તે ભારે પવન સાથે તમામે તમામ ગામડાઓ અને જિલ્લાઓની અંદર જે છે તે વરસાદ મિત્રો મન મૂકીને તોફાન સાથે તૂટી પડવાનો છે. તૈયારીમાં રહેવું પડશે, કારણ કે મિત્રો આજે લેવલનો વરસાદ આવવાનો છે તે મિત્રો આદિ તોફાન સાથેનો અને પવન સાથેનો વરસાદ છે. ત્યાર પછી હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો આખે આખો આ મધ્ય ગુજરાતનો નકશો છે અને મધ્ય ગુજરાતની અંદર પણ તમે લાઈવ જોઈ રહ્યો છો દાહોદથી માંડીને ગોધરાના વિસ્તારોથી માંડીને લુણાવાડા, પંચમહાલ, ખેડાના વિસ્તારોથી લઈને આસપાસના પણ જે ભાગો છે જેમ કે કપડવંજ, નડિયાદ, અમદાવાદ, આણંદ, ધોળકા, વિરમગામ, ગાંધીનગર બધા જ ભાગો પર ગાજવીજ, વીજળી અને કાળા ડિબાંગ ઘેરાવા સાથે અને કડાકા ભડાકા સાથેના વરસાદો ચારો દિશા તરફથી હવે કવર કરી રહ્યા છે. જેથી ગુજરાતના બધા જ ભાગોએ હવે સાવધાન થઈ જવું પડશે, કારણ કે મધ્ય ગુજરાતના મેં તમને જણાવ્યા બધા જ જિલ્લા, બધા જ તાલુકાઓના લગતા ગામડાઓની અંદર જે છે તોફાની વરસાદ તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી ઉપર ઉત્તર ગુજરાતની વાત કરીએ તો જોઈ લો આખે આખો ઉત્તર ગુજરાતનો નકશો છે ને ઉત્તર ગુજરાતની અંદર તમે જોઈ રહ્યા છો કે મહેસાણાથી માંડીને હિંમતનગરનો પટ્ટો થઈ ગયો, ખેડ બ્રહ્મા થઈ ગયું, નીચે આવ્યા તો પ્રાંતિજ, મોડાસા, બાયડના વિસ્તારોથી માંડીને પાલનપુર, ડીસા, બનાસકાંઠા, સુઈગામ, રાધનપુર, સાંતલપુર, પાટણ, દિયોદર, થરાદ સહિતને જેટલા પણ આ ભાગો છે એ બધા જ ભાગો ઉપર અહીંયા રેડ ઝોન બની રહ્યો છે. અને રેડ ઝોન બનવાને કારણે આ બધા જ ભાગોની અંદર તમે જોઈ રહ્યા છો કે અત્યારે હાલ સિસ્ટમ મજબૂત બનીને ત્રાટકી રહી છે. ત્યાર પછી સૌરાષ્ટ્રની વાત કરવાની છે મિત્રો. સૌરાષ્ટ્રમાં દિવસ દરમિયાન ઓછો વરસાદ જોવા મળશે આજે, પરંતુ જેવી આજે રાત પડશે આઠ વાગ્યા પછી સૌરાષ્ટ્ર ઉપર વરસાદ તૂટી પડતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર માટે આવતીકાલનો ઓગણત્રીસ તારીખનો દિવસ પણ ભારે બનવાનો છે, જેની શરૂઆત આજે મોડી રાત્રિથી થઈ જશે. દેખાડી દઈએ લાઈવ મિત્રો, જુઓ સૌરાષ્ટ્રના કયા કયા જિલ્લામાં આજે મિત્ર ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગરથી શરૂ કરીએ તો ભાવનગરમાં પણ પાલીતાણાના વિસ્તારોથી માંડીને તળાજા, મહુવા, વલભીપુરના વિસ્તારોથી શરૂ કરીએ તો ભાવનગર સહિતના બધા જ વિસ્તારોમાં વરસાદ તૂટી પડશે.
અમરેલીની અંદર પણ રાજુલા, લીલિયા, લાઠી, બાબરા તાલુકાના તમામ ગામડાઓ, મધ્ય સૌરાષ્ટ્રના પણ રાજકોટ, બોટાદ જિલ્લાના માંડવા, સાળીંગપુર, ચોટીલા, થાનગઢ, જસદણ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા તમામ તાલુકાઓના તમામ ગામડાઓની અંદર વરસાદ કડાકા સાથે તૂટી પડવાનો છે. સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાની વાત કરી લઈએ તો ત્યાં પણ મિત્રો તમે લાઈવ જોઈ રહ્યા છો કે આ બંને જિલ્લાઓના તમામ તાલુકાઓ સાથે મિત્રો જોઈ લો નવ્વાણું ટકા બધા જ ભાગોની અંદર વરસાદ તૂટી રહ્યો છે. આજે માત્ર કચ્છ અને દ્વારકા જિલ્લામાં મોટા વરસાદની આગાહી નથી, બાકી તમામ જિલ્લાઓની અંદર ઘરા ગાંચા તૂટી રહ્યા છે. ત્યાર પછી આવતીકાલે ઓગણત્રીસ તારીખે જોઈ લો તો આવતીકાલે ઓગણત્રીસ તારીખે આજે નથી વરસાદ ત્યાં આવશે, એટલે કે દ્વારકા અને કચ્છની અંદર તૂટી પડશે. સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ રહેશે. ત્યાર પછી ત્રીસ તારીખે પણ ગુજરાતમાં વરસાદની એન્ટ્રી દેખાઈ રહી છે. એક તારીખે પણ વરસાદ છે, બે તારીખે પણ છે અને ત્યાર પછી જોવા જઈએ તો છ, સાત, આઠ અને મિત્રો નવથી દસ તારીખ સુધી મિત્રો જે છે તે ગુજરાત રાજ્યો પર આ વરસાદનો રાઉન્ડ સક્રિય રહેતો જોવા મળી રહ્યો છે. જોકે મિત્રો તેના વિશે આવનારા વિડીયોમાં આપણે સો ટકા માહિતી આપતા રહીશું. જેમ જેમ દિવસ આગળ વધશે, જેમ જેમ નવી નવી આગાહીઓ આવતી રહેશે, તેમ તેમ આપણે આ ચેનલના માધ્યમથી માહિતી આપતા રહેવાના છીએ. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો સુધી જોઈ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આજે કાલે મળીશું ફરી એકવાર એક નવા હવામાન સમાચાર સાથે. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.